હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. ને મારી ચેનલમાં, મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તે જોઈન કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ને પહેલાં તો તમારા બધાના હાલચાલ પૂછી લઉં, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો, મસ્ત હશો, સ્વસ્થ હશો અને વ્યસ્ત હશો, કારણ કે જે વ્યસ્ત છે એ સ્વસ્થ છે. તો બસ ચલો, આજે જો અમે રેડી થઈ ગયા છીએ અને અમારે સવારે વહેલા નીકળવાનું હતું સાડા સાત વાગે, પણ રાતે મારે કાલના બ્લોગમાં તમે જોયું હશે કે ટાઇટલમાં મેં લખેલું છે કે આખી રાત જાગી અને કામ કર્યું ને ગામડે જવાની તૈયારી. તો બસ એ ટાઇટલ એવું હતું કે આખી રાત મતલબ કે હું વહેલા પાંચ વાગ્યા સુધી જાગી, કારણ કે અઢી વાગે મારો અઢી ત્રણ વાગે મારો ડ્રેસ પૂરો થયો. પછી બધા છોકરા સૂઈ ગયા હતા, એ પછી થેલા ભર્યા, તો ઇસ્ત્રી કરવાના બાકી હતા, એ ઇસ્ત્રી કર્યા. બસ એવું બધું કર્યું. અને ગામડે જવાનું હોય એટલે ઘરમાં થોડું કામે વધારે હોય, તો બસ એ બધું કામ કરી રહી. અને છોકરા સૂતા હોય ને ત્યારે કામ કરવાની મજા આવે. ને મને રાતે જેટલું કામ થાય એટલું કરી લઉં, સવાર વહેલું નહીં ઉઠાતું. તો બસ પાંચ વાગે હું સૂતી, તો બસ જો પછી પાછી સૂઈ ગઈ હતી, કારણ કે પાંચ વાગ્યા સુધી ઢબુઈ મારી જોડે જાગતી હતી, કે સૂતી નહોતી એમ. તો બસ જો પાંચ વાગે લઈને એને સૂઈ ગઈ અને પછી સવારે આઠ વાગે ઉઠી ગઈ, બધા તૈયાર થઈ ગયા અને મારે જવાનું હતું સાડા સાત વાગે, પણ મારા નણંદને અમે બધા જોડે જોડે જવાના હતા. તો બસ જો એ તે મોડા ઉઠ્યા હતા, એટલે કે શાંતિથી આપણે નિરાતે જઈશું કે ટેન્શન નહીં, કે વાંધો નહીં તમે નિરાતે તૈયાર થાવ એમ. તો પહેલાં એવું હતું કે સાડા સાતે જઈએ ને તો સ્વામીના ગઢડા અને પેલું શું કહેવાય સાળંગપુર કષ્ટભંજન દેવ, ત્યાં બધે દર્શન કરતાં કરતાં જાશું એમ. પણ પછી મોડું થઈ ગયું, એ લોકોને થેલા ભરવાના બાકી હતા, ભાવેશકુમાર બહાર ગયા હતા એટલે. તો બસ એ લોકોએ સવારે થેલા ભર્યા ને મારે તો જો કે ઓલરેડી મેં રાતે ભરી લીધું હતું બધું. તો બસ જો તૈયાર થયા ને એટલે અમે બાર વાગે ઘરેથી નીકળ્યા ને બસ નીકળતા ને સાથે જ જો અહીંયા આ હું બાવળા કે એવું કંઈ આવ્યું હતું ખબર નહીં, એટલે છોકરાને બહાર નીકળીને મારે તે બહુ ભૂખ લાગે, એટલે જો પડીકાને એ લોકોને લેવા હતા ને ડીકેને ભાવેશકુમારને બેનને બધાને ચા પીવી હતી, તો બચ્ચો અહીંયા ઊભી રાખી છે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો બસ જો આગળથી છોકરાઓને પડીકા અને જે કાંઈ બિસ્કીટને લેવું હતું એ લઈ લીધું. અને અમે અત્યારે જમ્યા નહોતા, કારણ કે સવારે નાસ્તો કરી રહ્યા ને તો દસ સાડા દસ થઈ ગયા હતા, એટલે કંઈ બહુ ભૂખ લાગી નથી. અને જમવાનું જો બનાવવા ખોટી થઈ તો વધારે લેટ થઈ જાય, બે ત્રણ વાગી જાય કે આપણે રસ્તામાં કંઈ જમી લેશું કે તમે નહીં લો એમ. તો બસ ભાવેશ કુમાર લારી જોઈ ગયા ને જામફળની, તો કે ઊભી રાખો ને, તો કે જામફળ લઈ લો એમ કિલો. તો બસ જો ગાડી ત્યાં ઊભી રાખી અને પૂછ્યું કે કેટલાના કિલો છે, તો પેલા ભાઈ કે બસોના કિલો. મેં આપણે તો અહીંયા સો રૂપિયાના કિલો મળે છે. તો કે તો તમે નીચે નહીં ઉતરો, એ ભાઈને કહું તો અહીંયાથી જોખીને આપી દે એમ. તો મેં એવું નહીં ભાઈ હળેલા નાખશે કે તમે જાઓ ને તો તમે પાછા ભાવ વધારશો ને ઉતારશો ને નહીં લ્યો ને એવું કરશો. તો બસ જો એમને કિલો કીધા, પણ મેં કીધું હું નીચે જાઉં જોઉં તો ખરી હળેલા છે કે નહીં એમ. તો બસ જો કિલો જામફળ લીધા ને જામફળ બહુ સરસ હતા. ને એ લોકો ત્યાંથી કે તમારા ગાડીમાં ખાવાના હોય ને તો તમને કાપીને દઉં. મેં હા મારે કાંઈ ગાડીમાં સરી ભરી હોય નહીં, એટલે તમે કાપી દો ને મસાલો ભભરાઈ ગયો. તો બધું એમને મસાલો ભભરાઈ દીધો અને જામફળ કાપી દીધા. પણ મસ્ત ટેસ્ટ હતો જામફળ, આમ એકદમ ઓર્ગેનિક કેવા હોય એવા જામફળ હતા. તો બધું જામફળ ખાધા. અને પછી આ મને ભૂલાઈ જાય છે આ કઈ હોટલ છે એમ. તમે અમે આરાધધામ જઈએ ને અમારા ગુરુજીને ત્યાં, ત્યારે અમે આ હોટલે હોલ્ડ કરી છે, એટલે ખબર નહીં પણ તોય મને યાદ નહીં રહેતું આ હોટલનું નામ શું છે. તો અત્યારે નહીં યાદ, એ ડીકે કહે મને કે આ જગ્યાએ ઊભાનું છે, પણ હું ભૂલી જાઉં છું. તો બધા એવું થઈ જાય કે કંઈ ભૂખ લાગી હોય થોડું ઘણું ખાઈ લઈ. ને આવે ગાડીમાં તો જો કે પડીકાને બિસ્કીટના અંતે છોકરાઓને ખાવાનું ચાલુ હોય, છોકરા જોડે જોડે આપણે ખાતા જાય. તો બસ હાલો હવે હું જમીએ જોઈએ છે.
ને ધારુબેન જો હુઈ ગયા હતા એટલે એમની હાલત જો કેવી થઈ ગઈ છે કે કંઈ બોલતી નથી એમ. તો બચ્ચો એ બેન ઊંઘમાંથી ઉઠ્યા છે અને આવતા વેતી પગથિયા ચડવામાં ત્યાંથી લાડવો ખાઈ લીધો, તો બસ પડી એટલે પછી એને હું મૂડ ઓફ થઈ ગયું હતું, તો નથી કોઈ જોડે બોલતી ને. બસ પછી ઓર્ડર કરી દીધું હતું જમવામાં થેપલા, ભાજી અને મારા ફેવરેટ એવા મેથીના ભજીયા, વણેલા ગાંઠિયા. ને અહીંની ભાજી ને થેપલાના દર વખતે અમે જ્યારે નીકળીને અહીંથી ત્યારે અહીંથી ખાઈએ છીએ, તમને બસ આ લોકોનું ભાવે છે ને સરસ હોય છે ચોખ્ખું. તો બચ્ચો થેપલાને ભાજીને દહીંને એવું બધું ખાઈ લીધું અને પાછા નીકળી ગયા છીએ અમે ગામડે જવા માટે. તો વ્લોગ તો જો કે બહુ પહેલાંનો છે, પણ કંઈ નહીં, આ નવા વર્ષના જોડે આ વ્લોગ જતો ન રહે એટલા માટે મેં હાલો તમારા જોડે શેર કરી દઉં.
हम राज नहीं रखते कि वो हमको सुला कर वो किसी के साथ रहते थे। तुम्हें ढूंढा बहुत हमने, अगर ये जानते थे तो दिया।
તો બસ જો અમે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે અમે પહોંચ્યા એટલે નવ વાગી ગયા. તો બધા લોકોએ જમી લીધું, અમારે જમવાનું બાકી હતું અને કાળી ચૌદશ હતી એટલે મારા સાસુ મસ્ત વડા બનાવે છે, તો બસ એ ગરમ ગરમ ઉતારી રાખ્યા હતા કે આ લોકો આવે પછી જમી લઈ. તો બચ્ચો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. ને હું આવીને ત્યારે મારા સાસુને ને જેઠાણીને બધાને પગે લાગી હતી, પણ એ કંઈ શૂટ નથી કર્યું. તો બસ સારું, હાલો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો ને અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો બધાનો દિલથી આભાર. ને બસ ચલો જય શ્રી કૃષ્ણ. ને આજે રાતે બનાવવાના છે ઘૂઘરા, એટલે જમી કારવીને હાલો હવે ઘૂઘરા બનાવી દઈ.